ગુજરાત સાથે મહારાષ્ટ્ર અને રાજસ્થાન સહિતના વિસ્તારોમાં ધાડ, લૂંટ, ઘરફોડ ચોરી, હત્યાનો પ્રયાસ સહિત સિત્તેરથી વધુ ગુનાઓ આચરનાર ચીકલીગર ગેંગને સુરતની ખટોદરા પોલીસે ઝડપી પાડી. તેઓ પાસેથી દાગીના સહિત દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ખટોદરા પોલીસ મથકનો સ્ટાફ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને હતો, ત્યારે બાતમી મળી હતી કે ચીકલીગર ગેંગના સાગરીતો ગાંધી કુટીર કચરા પ્લાન્ટ ખાડી રોડ પરથી પસાર થનાર છે. જે બાતમીના આધારે ખટોદરા પોલીસની ટીમે ત્યાં વોચ ગોઠવી હતી, ત્યારે રીઢાઓ ત્યાં આવતા પોલીસે રોકવાનો પ્રયાસ કરતા આરોપીઓએ મોટરસાયકલ ભગાડી દીધી હતી. જેથી સર્વેલન્સ સ્ટાફની ટીમે માણસોએ પીછો કરી આરોપીઓને ચીકલીગર ગેંગના રાહુલ ઉર્ફે પંડિતસિંહ ઉર્ફે ધર્મસિંહ બાદલ બંજારા અને અર્જુનસિંહ બચ્ચનસિંહ ચીકલીગરને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓ પાસેથી ઘરફોડ ચોરીના સાધનો, ચોરાઉ મોટરસાયકલ તથા રોકડા રૂપિયા અને સોના ચાંદીના દાગીના મળી દસ લાખ સોળ હજારથી વધુની મત્તા કબજે કરી હતી.
હમણાં થોડા દિવસો પહેલાં સુરત શહેરના ખટોદરા વિસ્તાર, ઉધના વિસ્તાર અને જુદા જુદા વિસ્તારોમાં અમુક અમુક ઘરફોડ ચોરી અને વાહન ચોરીના બનાવ બનેલ હતા અને એ બનાવોને ગંભીરતાને ધ્યાને લીધે સુરત શહેર પોલીસ કમિશનરશ્રી તરફથી એમાં એ બનાવોને ડિટેક્શન બાબતમાં અને એમાં વ્યવસ્થિત કામગીરી થાય એ વારંવાર સૂચના આપવામાં આવતી હોય અને એ પ્રમાણે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. થોડા દિવસો પહેલાં ખટોદરાના અમુક વિસ્તારોમાં, ખટોદરા પોલીસ સ્ટેશનના અમુક વિસ્તારોમાં ઘરફોડ ચોરીના બનાવ બનેલ હતા, જેની તપાસ દરમિયાન પોલીસને અલગ અલગ સીસીટીવી ફૂટેજ, બાતમીના આધારે અને અલગ અલગ સોર્સેસના આધારે પોલીસ દ્વારા એમાં તપાસ ચાલતી હતી. એ ઘરફોડ ચોરીના બનાવ દરમિયાન જે છે એ બનાવો સવારના છથી છના વચ્ચે અને એમાં ઘણું બધું જે છે ઘરફોડ ચોરીનો અલગ અલગ જે સામાન ગયેલો હતો, જેની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. એ જ તપાસ દરમિયાન પોલીસ દ્વારા જે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી એમાં ગઈકાલે સાંજે ગાંધી કુટીરને બાજુમાં અમુક અમુક લોકોને મૂવમેન્ટ બાબતમાં પોલીસને બાતમી મળેલ હતી. જે બાતમીના આધારે પોલીસ દ્વારા જ્યારે કાર્યવાહી કરવામાં આવેલ ત્યારે બે લોકોને પકડવામાં આવેલ અને એ લોકો ચીકલીગર ગેંગના સભ્ય એ જાણવા મળેલ. એ જ્યારે એ લોકોને પકડવામાં આવેલ ત્યારે એ લોકો તરફથી જે છે પોલીસ તરફ થોડો વિરોધ પણ કરવામાં આવેલ અને ભાગવાની કોશિશ પણ હતી, પણ પોલીસની અલગ અલગ ટીમો જે અલગ અલગ જગ્યાએ હતી એ પોલીસ દ્વારા જે છે એ લોકોને પકડી લીધેલ. પકડ્યા પછી એ લોકોની જે પૂછપરછ કરવામાં આવેલ હતી તો એમાં જે થોડા સમય પહેલાં એમાં ખટોદરા પોલીસ સ્ટેશનમાં માર્ચ મહિના દરમિયાન ઘરફોડ ચોરીના બનાવો રજીસ્ટર થયેલ છે અને ચાલુ માસ દરમિયાન અને ઉધના પોલીસ સ્ટેશનમાં પણ જે છે વાહન ચોરીના બનાવો રજીસ્ટર થયેલ છે. એ અલગ અલગ બનાવોના જે છે એ લોકો જે પકડ્યા પકડવામાં આવેલ છે એ લોકો પાસેથી ડિટેક્શન થયેલ છે અને એમાં જે મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે એમાં લગભગ દસ લાખ સોળ હજાર જેટલો મુદ્દામાલ છે અને એમાં વાહન ચોરીનો પણ ડિટેક્શન છે અને મુદ્દામાલ ઘરફોડ ચોરીનો પણ ડિટેક્શન છે. એમાં સોના, જેવરાત, ચાંદી અલગ અલગ તરહના અને કેશ એ અલગ અલગ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. જે પોલીસ જે એ બે લોકોને પકડવામાં આવેલ છે એમાં જે ડિટેક્શન થયો છે એમાં ખટોદરા પોલીસ સ્ટેશનના ત્રણ ઘરફોડ ચોરીના છે, ઉધનાના બે વાહન ચોરીના છે. એ લોકો જે પકડવામાં આવેલ છે એ ચીકલીગર ગેંગના સભ્ય છે અને એ બહુ રીઢા ગુનેગાર છે, કારણ કે એની જે અગાઉની હિસ્ટ્રી જાણવા મળેલ છે એ અગાઉની હિસ્ટ્રી પ્રમાણે ભારત રાજ્યના મહારાષ્ટ્ર, ભારત દેશના મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ઘણા બધા બનાવો એ તરફથી એ લોકો તરફથી જે છે આચરવામાં આવેલ છે, જેમાં ધાડ, લૂંટ, ઘરફોડ ચોરી, ખૂનની કોશિશ, અપહરણ, પોલીસ ઉપર હુમલો, છેડતી, પોલીસ જાપ્તામાંથી ફરાર તથા મારામારી જેવા સત્તરથી વધુ ગંભીર ગુનાઓ એ લોકો તરફથી આચરવામાં આવેલ છે. અને હમણાં જે એ લોકોની હિસ્ટ્રી જાણવામાં મળેલ એમાં થોડા સમય પહેલાં જ એમાં જે આરોપી છે એ મહારાષ્ટ્રની એક જેલમાંથી છૂટેલ હતા અને એ જેલમાં છૂટ્યા પછી જે છે અહીંયા સુરત સિટીમાં આવેલ અલગ અલગ વિસ્તારોમાં એ બનાવ અંજામ આપેલ છે. એ લોકો અત્યારે પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે અને હવે અત્યારે એ લોકોની રિમાન્ડની પ્રોસેસ માનનીય કોર્ટ દ્વારા લેવામાં તજવીજ અત્યારે પોલીસ દ્વારા ચાલુ છે. અને આગળની તપાસ દરમિયાન પણ જે અલગ અલગ વિસ્તારોમાં પણ જે સુરત સિટીના એ રીતે એમઓથી કોઈ બનાવ બનેલ હશે તો એ બનાવોની જે છે તપાસ અત્યારે પોલીસ દ્વારા ચાલુ છે અને રિમાન્ડની પણ તજવીજ કરવામાં આવી રહી છે.
તો પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા સિત્તેરથી વધુ ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી છે. સુરત શહેર તથા ગુજરાત અને રાજસ્થાન તથા મહારાષ્ટ્રમાં ગુનાઓ આચર્યા હોવાની રીઢાઓએ કબૂલાત કરી છે. હાલ તો ખટોદરા પોલીસે આરોપીઓની પકડી સડસઠ ગુના ડિટેક્ટ કર્યા છે, તો હજુ પણ પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. તો રીઢાઓમાં અર્જુનસિંહ ચીકલીગર અગાઉ પચીસ ગુનામાં જેલમાં પણ જઈ આવ્યો હોવાનું સામે આવ્યું છે. કસવાળા સાથે અઝહર કુરેશી.